ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ખેડૂતો આજે નોકરી અને બાકી પગારની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતો અને લેન્ડ લૂઝરોનો આક્ષેપ છે કે 1993થી તબક્કાવાર જીઆઈડીસી દ્વારા ફાળવાયેલી તેમના ખેતીની જમીન માત્ર 1 લાખ રૂપિયા પ્રતિ એકરના ભાવેથી સંપાદિત કરવામાં આવી હતી. જે સમયે ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવશે. જમીનનો મોટો ભાગ એબીજી શિપયાર્ડ કંપનીને ફાળવાયો, જ્યાં સ્થાનિકોને નોકરી આપવામાં આવી. જો કે કંપની બંધ થયા બાદ છેલ્લા 37 મહિનાથી ખેડૂતોને ન નોકરી મળી કે ન બાકી પગાર ચૂકવાયો. ત્યારબાદ વેલ્સપન કંપનીએ જમીન કવર કરી હોવા છતાં કોઈ સમાધાન ન મળ્યું. હવે નવી કંપની નોવિયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો 84% હિસ્સો છે, તેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોને ન તો નોકરી મળી રહી છે કે ન તો તેઓના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવી રહ્યો છે. આથી આજે ગામના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચેતવણી આપી કે જો 5 દિવસમાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો જાગેશ્વરના ખેડૂતો આખા વાગરા તાલુકાના અન્ય જમીન ગુમાવનાર ખેડૂતો સાથે મળી ઉગ્ર આંદોલન કરશે. અહેવાલ અમૃતલાલ પટેલ.
મારું નામ દશરથ મકવાણા છે. હા, અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટર સાહેબશ્રીને કે જેથી અમારા જે લેન્ડ લૂઝરનો એક પ્રશ્ન છે, આ કંપનીવાળા અમને અલ્લા ટલ્લા કર્યા કરે છે, કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી. પહેલાં એબીજી શિપયાર્ડમાં હતા, ત્યાર પછી કંપની વેલ્સપનમાં ગઈ, વેલ્સપનવાળાએ નોવિયન શિપયાર્ડ અને રિલાયન્સના ટેક ઓવર કરે છે, બંને સહભાગી કંપની છે. હવે અમે એ અધિકારીઓ જોડે વાત થઈ, એ લોકો અમને કોઈ જવાબ સરખો આપતા નથી. એના કારણે ફરી આ બીજી વાર અમે બીજી વાર 2 વર્ષ પહેલાં બી આવ્યા હતા અને આજે ફરી અમે આવેદનપત્ર આપવા આવેલા છે કે જે સાહેબ આપણે 80% જે સ્થાનિક રોજગારીનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે 80%, તે આજે એનો કાયદો એમ ચોપડે જ છે, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. તો સાહેબ, અમારે એ જ કહેવું છે કે એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ લૂઝર છે એને નોકરી અપાવે.
અચ્છા, તમારું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણ નહીં આવે તો અમને 5 દિવસના ટાઈમ આપશું, પછી ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપનીના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરવી પડશે.